વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા શનિદેવ મંદિર ખાતે ખાટુ શ્યામ બાબા ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. "હારે કા સહારા ખાટુ શ્યામ બાબા હમારા" ના નારા સાથે સમગ્ર હિન્દુસ્તાનમાં જેમનો જયનાદ થઈ રહ્યો છે, એવા ખાટુ શ્યામ બાબા ભગવાનનો આજરોજ વડોદરા શહેરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો. રાજસ્થાનમાં ખાટુ શ્યામ બાબા ભગવાનનો અનેરો મહિમા રહ્યો છે અને તેમણે અનેક એવા પરચા પૂર્યા છે, ત્યારે આજરોજ વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા શનિદેવ નવગ્રહ મંદિરના પ્રાંગણમાં ખાટુ શ્યામ બાબા ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો હતો. ખાટુશ્યામ બાબા ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શરૂઆત હવન દ્વારા કરવામાં આવી હતી અને ત્યારબાદ ભવ્ય વરઘોડો યોજાયો હતો. વરઘોડાની પૂર્ણાહુતિ બાદ ખાટુશ્યામ બાબા ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમના ઉપક્રમે મહાઆરતીનું આયોજન મંદિરના મહારાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ખાસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વિસ્તારના રહીશો તેમજ મોટાભાગના ખાટુશ્યામ બાબા ભગવાનના ચાહકો તેમજ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
શનિ મહારાજ નવગ્રહ માતા શેરોવાલીનું મંદિર છે. શહેરની જલારામ નગર નાથીબા સોસાયટી પાસે છે. આજે 11 છે તારીખ, 29 તારીખ છે, ગુરુવાર છે. ખાટુશ્યામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરે. સવારે 8 વાગે ત્યાં હવન હતું, બપોરે 12 વાગે શોભાયાત્રા હતી, 4 વાગે આરતી હતી. ભાવ ભક્તો બધાને આમ જાહેર આમંત્રણ છે, આવો, ખાટુશ્યામ ભગવાનના દર્શન કરો અને લાભ લો.
આપનો પરિચય?
મનોજભાઈ જોશી.
શનિ મહારાજનું અગ્ર મંદિર આવેલું છે, જે મીરાચા રસ્તાની નાથીબા સોસાયટીની બાજુમાં. આજે સવારથી જ અલગ અલગ કાર્યક્રમ કરવામાં આવ્યો. ખાટુશ્યામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. સવારથી હવન, પછી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શોભાયાત્રા પછી 4 વાગે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું અને બુંદીનો પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. તમામ જે ભક્તો છે તે પહોંચ્યા હતા અને આરતીનો પણ લાભ લીધો હતો અને સવારથી જ ભક્તોની જે ભીડ છે તે જોવા મળી રહી છે.